ગ્રામ પંચાયતના સભ્ય ભરત સાથિયા અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિટેન્ડન્ટ ડોક્ટર બિનોય શર્મા ઉપસ્થિત રહ્યા હતા આ રક્તદાન શિબિરમાં મીઠા ફેક્ટરીના કર્મચારી સહિતના રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું આ પ્રસંગે સયાજી બ્લડ બેંકના કર્મચારીઓ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ ભરૂચ જિલ્લા પંચાયત અને એસએસડી બ્લડ બેંકના સૌજન્યથી ગરખોલ સરકારી આરોગ્ય કેન્દ્રમાં રક્તદાન શિબિર લખવામાં આવેલ છે જેમાં ઘણા બધા લોકો સ્વૈચ્છિક રીતે આવીને બ્લડ ડોનેટ કરી રહ્યા છે